વિજયસિંહ વાઘેલાએ કુલદીપસિંહ રાહુલ સામે ગંભીર આક્ષેપો કર્યાના વિડીયો વાયરલ થયો છે લોકસભાની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું છે આક્ષેપો પ્રતિ આક્ષેપોનો મારો વધ્યો છે વડોદરા જિલ્લામાં આંતરિક જૂથબંધી સામે આવી છે પહેલાં કોંગ્રેસમાં અને હાલમાં ભાજપમાં આવેલ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અને બરોડા ડેરીના ડિરેક્ટર સામે સમાજ માટે વાયદા કરી પૂરા ન કર્યા હોવાના ગંભીર આક્ષેપો ભાજપમાં આવેલ કાર્યકર્તા વિજયસિંહ વાઘેલા દ્વારા કરવામાં આવ્યા છે તેઓનું કહેવું છે કે સમાજમાં વાડી બનાવી આપવાની વાત કરી હતી સાથે યુવાનોને નોકરી આપવાની વાત કરી હતી તેઓ આજે છેતરી ગયા છે હવે કહે છે કે સમાજે મને ક્યાં મત આપ્યા છે વાયરલ વિડીયોમાં વિજયસિંહ વાઘેલાએ જણાવ્યું હતું કે હું છેલ્લા કેટલાય સમયથી રાજકારણમાં છું પરંતુ મેં ક્યારેય પણ વિડીયો બનાવ્યો નથી અને ક્યારેય સમાજ વિશે બોલ્યો નથી પરંતુ આજે આ વિડિયોના માધ્યમથી જે રીતે આજે સાવલી તાલુકામાં સમાજને ગેરમાર્ગે દોરી પોતાના રોટલા શેકવા લોકોને ગેરમાર્ગે દોરી કાર્યક્રમ ગોઠવી રહ્યા છે તે ભાઈને હું કહેવા માગું છું કે માતાજીનું નામ લઈ સમાજ એક કઈ રીતે થાય તેવું આયોજન કરો મોટી મોટી વાતો કરવાથી સમાજ એક ન થાય અંતમાં કહ્યું હતું કે હું કુલદીપસિંહનો વિરોધી કે કેતનભાઈનો વફાદાર એવું નથી જ્યારે સમાજની વાત આવે છે ત્યારે સમાજને ગેરમાર્ગે ન દોરો સમાજ માટે વાડી બનાવવાની વાત ટ્રસ્ટ બનાવવાની વાત ક્યાં ગઈ હવે સમાજના નામે ક્યાંક મોટી મોટી વાતો કરતા નહીં નહીં તો સમાજના નાતે અમારે વિરોધ કરવો પડશે જય માતાજી જય બાબા હું આટલા વર્ષમાં રાજકારણમાં છું આજે મને પહેલીવાર દુઃખ થાય છે કે જે મારે વિડીયો બનાવવો પડે છે કે મેં આવો ક્યારેય વિડીયો બનાવ્યો નથી ક્યારેય મેં સમાજ વિશે હું બોલે છું હંમેશા સમાજને સાથે લઈને ચાલવા છું પણ જે રીતે આજે સાવલી તાલુકામાં જે રીતે સમાજને ગેરમાર્ગે દોરી અને એક ભાઈ પોતાના જ રોટલા સેકવા માટે જે રીતના લોકોને ખોટા ખોટા ભ્રમો આપીને જે રીતના કાર્યક્રમ ગોઠવી રહ્યા છે એ ભાઈને હું કહેવા માગું છું કે ભાઈ હવે તમે શાંતિ રાખો માતાજીના નામ દઈ અને સમાજ કેવી રીતે એક થાય એવી તમે આયોજન બનાવો મોટી મોટી વાતો કરવાથી મોટા મોટા બનગા મારવાથી સમાજ એક ના થાય સમાજે તમારું બે હજાર બાવીસમાં અને સમાજે તમને દોઢ વર્ષ બે વર્ષ જે તમે સમાજ માટે કર્યું તે હું સમાજ માટે કરું સમાજ માટે કરું છું લોકોને બધાને ખબર પડી ગઈ કે ભાઈ તમને સમાજનો કેટલો પ્રયોગ છે તમે આજ દિન સુધી સમાજના નામે આખા તાલુકામાં અને આખા જિલ્લામાં બધે એવું લાગ્યું કે ક્ષત્રિય સમાજ બહુ મોટો આગેવાન છે બધાને ખબર નથી આગેવાન છે અમને પણ ઈચ્છા છે કે અમે પણ તાલુકાના ધારાસભ્ય બની જઈએ બધાને એવી ઈચ્છા હોય કે હું તાલુકાનો ધારાસભ્ય બની ભાઈ પણ એવા ખોટો વચન આપવાથી ધારાસભ્ય કે નેતા ના બની જવાય તમે જે રીતે તાલુકામાં લોકોને બે બનાવો છો મૂર્ખા બનાવો છો તમે બે હજાર બાવીસમાં વચનો આપ્યો હતો કે હું સમાજને સમાજ માટે વાડી ઉભી કરું છું તમે ખાતમુહૂર્ત લોકાર્પણ બંધ કર્યું હવે લોકો એવું કહે છે કે મને કેમ બતાવે છે આટલું બધું જુઠ્ઠું બોલવાનું બંધ કરો અમને પણ આ વિડીયો બનાવતો દુઃખદ થાય છે એક સમાજના આગેવાન પર પણ જે રીતે તમે લોકોને છેતર્યા છે સમાજને છેતર્યો છે એટલે આજે મને દુઃખ સાથે કહેવું પડે છે કે ભાઈ હવે તમે બંધ કરો હજુ તમે મોટી મોટી વાતો કરતા હતા કે હું સમાજ માટે અહીંયા આગળ દીકરીઓ માટે સીવન ક્લાસ ચાલુ કરીશ દીકરીઓ માટે હું અહીંયા આગળ પોલીસની ના ક્લાસો ચાલુ કરીશ છોકરાઓ માટે ક્લાસો ચાલુ કરીશ પોલીસના આર્મીના કેમ્પ એ આર્મીની ટ્રેનિંગ ચાલુ કરીશ ભાઈ આ બધું તમે બોલેલા છો આરજીત તો કુદરતના હાથમાં હોય છે પણ બોલ્યા પછી જે પાડ્યું ને તમારા હાથમાં હોય છે ભાઈ બોલ્યા પછી પાડો તમે લોકોને ગેરમાર્ગે ના દોરો તમે કેટલો ખાનગીમાં ડેરીમાં નોકરીઓ અપાવવાની ગઈ હતી જેઆઈડીસીના છોકરાઓને ગેરમાર્ગે દોરી અને તમે છોકરાઓને રમીને ચડાવ્યા તમે ડેરીમાં જે લોકોને નોકરી અપાવવાની ગઈ હતી એ એકને તો લાવ ઘરના ઘરના લોકોને નોકરીનો ધંધા મળે એના કરતાં જે તમારી માટે જે તમારી માટે રાત દિવસ ઉજાગરા કર્યા છે એ તમને પોતાને બી ખબર છે કયા છોકરા છે કયા તમારા વફાદાર હતા એ છોકરાએ વફાદારીપૂર્વક તમારું કામ કર્યું છે તો દોસ્ત હું તો આખા તાલુકામાં એક લાખ યુવાનો હશે તમે ખાલી બેને તો નોકરી અપાવ કે જેને તમારી માટે ભોગ આપ્યો છે બેને તો અપાવો ભાઈ હવે જૂઠું બંધ કરો સમાજને તોડવાનું કામ ના કરો કોંગ્રેસ ભાજપ અપક્ષ આ તે પણ સમાજનું જ્યારે આવે તો આ બધું ના હોવું જોઈએ તમે જે રીતે આ કરી રહ્યા છો એ આખા સમાજને ખબર પડી ગઈ છે તમે લોકો સમાજની વાતો કરો છો અને સમાજના લોકોને નડો છો સમાજનો છોકરો બે પૈસા કમાતો હોય કે એનો કોઈ ધંધો કરતો હોય એને તમે કાળજુકલી કરો આ બધું બંધ કરો ભાઈ હવે તમારું બહુ થઈ ગયું છે તમે ખુલ્લા પડી ગયા છો તમે તમારા પોતાના ધંધા અને તમારા તમારી પોતાની મનોકામના કાંસા પૂરી કરવા માટે મોટી મોટી ગાડીઓ ફરવા માટે તમે શું કામ કઈ પહેલાં હતા તમે કોંગ્રેસમાં પછી તમારા તમારા સત્તા માટે ભાજપમાં ગયા એની ચૂંટણી લડ્યા ફરી પાછા તમને એવી ઈચ્છા છે કે હું તાલુકાનો ધારાસભ્ય બની જાઉં એટલે પાછું તમે સમાજના છોકરા નવ્યો તમે તમેને ચડાયા તમે બે હજાર બાવીસની ઇલેક્શન લડ્યા એ હારી ગયા એટલે હવે તમને એવું પોતાનું થયું કે હું ફરી વખત ધારાસભ્ય ભાજપમાં ભાઈ તું છતા તમે ધારાસભ્ય બનાવશો તો માતાજી કુળદેવી બાળ અને સમાજના વડીલો બનાવશો બાકી તારી આવી ખોટી બિલમાં રાખીને ખોટ ખોટ રાખીને તું જે રીતે સમાજને રમીને ચડાવશો નવયુવાનો રમાઈને અને હવેથી કોઈ જગ્યા નવાવાળા રમીને નથી ભાઈ તું જે દિવસે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયો તે દિવસે તારી જોડે અંગત છોકરાઓ હતા જે તારી માટે મહેનત કરતા હતા જેને તમારી માટે તન મન ધનથી મહેનત કરી જે છોકરાઓએ ગંદા પૈસા બગાડીને ભાગ્યા છે એ છોકરાઓ કેમ ના આવ્યા તમારી સાથે કેમ એ લોકો અગિયાર બસ સી આર પાટીલ સાહેબ સાથે કમલ જોડાયા કેતનભાઈ સાથે જોડાયા પણ તમારી સાથે કેમ ના હું કોઈ વ્યક્તિગત હું કેતનભાઈનો વફાદાર કે કુલદીપસિંહનો વિરોધી એવું નથી પણ જ્યારે સમાજની વાત આવે તો સમાજને ગેરમાર્ગે ના દોરો હું સાચો વ્યક્તિ હશે એની સાથે રહીશ કોઈ પણ સમાજનો હશે કોઈ પણ સમાજ સાથે પણ જે રીતે તમે અત્યારે જે રીતે તમે ચાલી રહ્યા છોક છે આપણા બધા સમાજ ને લઈશ ચાર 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 જનમાંથી એક લઈને આપણે પછી એનું નક્કી કરીશું આપણે ટીમ બનાવીશું અગિયાર જન ટ્રસ્ટ બનાવીશું એ ભાઈ મોટી મોટી વાતો ક્યાં હવે એવું કહો છો મત નહીં આપે મત નહીં આપે સમાજને છેતરવાનું બંધ કર ભાઈ હવેથી બહુ થયું હવે સમાજની આંખો ખુલી ગઈ છે અને હવે પછી સમાજના નામે કોઈ દિવસ કોઈ જગ્યા પર ચર્ચા ના કરો નહીં તો અમારે સમાજનો વિરોધ નથી કરવો કે આગેવાનો વિરોધ નથી કરવો ન તો હવેથી અમારે વિરોધ કરવો પડશે જો આ તમે વચન પૂરું નહીં કરો તો સ્વયં ભૂ યુવાનો વડીલો ક્ષત્રિય સમાજના અમે બધા સાથે મળી અને તમારી પાસે આવીશું થયું ભૂ યુવાનો તમારી પાસે આવ્યો છું અને મેં યુવાનોને 100 યુવાનોને પૂછી અને મેં આ નિર્ણય લીધો છે જો તમે આ વચન પૂરું નહીં કરો તો ઇલેક્શન પહેલાં અમે તમારા વાણીના કેદ પર તમારી પાસે જવાબ લેવા આવીશું જો તમે સમાજને છેતરવાની વાત કરશો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર ઉપર